ગઈ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસ ના રોજ સરદાર ગામના કોટડા સાંગાણી તરફ સીન તરફ જતા હરેશભાઈ સાવલિયા નું પોતાનું ખેતર આવેલું છે ની વાડી છે અને એ પોતાના વાડીમાં સુતા રાત્રિ દરમિયાન એ દરમિયાન એમને એક સરદાર છે મજૂર છે મનોજભાઈ તો એ મનોજ એના છાતીમાં કુવાડી મારીને મૃત્યુ નિપજાયેલ છે એ બાબત ની એમના પુત્ર છે હરેશભાઈ ના નિકુંજભાઈ સાવલે એમને ફરિયાદ આપેલી અને એમાં શંકા બતાવેલી કે મજૂર હાજર નથી ને ભાગી ગયેલ છે અને બીજા જે એમના કાયમી મજૂરો હતા એ એમના વતનમાં ગયેલા લગ્ન પ્રસંગે જેથી એ લોકો હાજર નહોતા એ જેમનું નામ દિનેશ છે તેથી આ મનોજે હત્યા કરવાનો શક બતાવીને આ બાબતની ફરિયાદ આપેલી છે જેથી આજેડેમ પોલીસ સ્ટેશનમાં આ બાબતે એકસો ત્રણ એક મુજબ બીએનએસ એકસો ત્રણ એક મુજબનો ગુનો દાખલ કરી મૃત્યુ ગુનો દાખલ પ્રાથમિક કારણ મળેલ નથી હાલ જે શકદાર ની તપાસ ચાલુ છે એને પકડવાના ટીમો બનાવીને મોકલવામાં આવે છે બીજા રાજ્યનો આરોપી હોય તેને ટીમ બનાવીને સ્થાનિક તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ